બાપો તો ઊંઘી ગયા છે. બાપા,
હા,
હું તો આરામ ઉપર તો તે.
હા, હું રોટલા બોટલા ખાઈને ઊંઘ્યો તો બેટા.
બરાબર.
અને તું જેમ આવતો રહ્યો વહેલો વહેલો?
આ હું જોવો કે આ વરસાદનું કોઈ વર્ધી બરધીનું કોઈ હરખાઈ આવતી નહીં, અને સોમાન ખોટું ઈકણ પેલું એ કરે એના કરતા ઘેર જવો.
એવું હતું. અને તે ગાડી જો મેલીને આવ્યો તો તું આજ?
ગાડી તો બહાર જ મેલી છે, કીધું નહીં કોઈ અચાનક વર્ધી બરધી આવી જાય તો એથી સીધું નીકળતા પાવે એમ.
ઓહ, એવું. અને વ્યવસ્થિત મેલી છે કે?
હા, એ તો વ્યવસ્થિત મેકી હાલ તો, અને એવું હતું હજુ પછી આપણે અંદર લાવી દેવું.
ના ના, બરોબર. ને તારો ખાવાનું જ ખાઈ લે.
ખાવાનું ખાવું છે ને તે હું કહેતો હતો, આપણે છે ફરવા જવું તાણ?
હા, તે ફરવા તો આપણે બે તો હું જવું ના હોય તો પેલા રૂડાભાઈ ને દીવાનભાઈ ને ભૂરાભાઈ પૂછું.
બરાબર.
તે
ઉભા ફોન આવ્યો મારો, વર્ધી ભરતીનો હોય તો વળી. હા, તો કંપનીનો છે.
આજ ના હોય તો હું જતા હું એને પહાડ.
હા, તે પૂછો હોય ને બધા, આ તો બધા હરખા હરખા બધા તમારે ભેગા થતા હોય તો વળી દર્શન બર્શન કરી આવીએ.
અને મન હોવા, અને મને મજા આવે.
ઓહો ઓહો ઓહો.
લે તાર હું જતા હું ભેગો થતા હું.
હા, તે તમે જતા હો, હું ખાઈ બઈને પછી.
હા યાર, તું ખાઈ લે હો.
હા, જતા હો.
હા
તારી સિલાઈ સોમાની બેહો તો કાઢી નાખ્યું. ના હોય એક નવો નાખવો પડશે મોટો શીલો.
રૂડાભાઈ,
ઉદય ઉમા,
હું કરો છો યાર કોઈ લઈને છાપરામાં?
આ બેહો ગુંજી ગુંજી સોમાની સિલાઈ કાઢી નાખી છે. કીધું નાખું એક બીજું પેન્ડિંગમાં.
આ સોમાં આમ તો તાર કરી યાર આ ખોધો ખોધો.
તાણ શું કરે કયો?
અને હું કહેતો તો
હા બોલો.
પ્રવાસ જવું છે તે
શકણ પાછું પ્રવાસ લઈને આવ્યા તારા સોમાનું
પ્રવાસની ગોઠવણી કરીએ.
તે હું લઈને જવાનું છે?
ગાડી છે ને આપણે?
એવું છે એમ?
હા,
તે જઈએ
આમ હું પેલા નાથા બાવાને કહેવું પડશે કે
તે કહેતા હો.
ભૂરાબા બેની મળતા આવું, બરોબર?
હારો વાંધો નહીં.
સારું.
આ પાછું પ્રવાસનું લઈને આવ્યા છે તેમ બધા તૈયાર થયો તો નીકળી જઈએ તાણે. આ સોમાના દર્શન બર્શન કરી આવીએ. શોખ દાણા શીલા ગાલ્યામ ને ગાલ્યામ તો પૂરી થઈ જાય જિંદગી.
હા, આ તો વાઢી નાખું. આ એરો જેઝરો મારો બટો હારો.
અલ્યા વાલુભાઈ, એવું કરો છો યાર? આખો દાડો તમે તો સાર ને બાર બધું લે લે કરો છો.
હું સાલ લે, આ મોય એરો ફરે છે.
અલ્યા ભેણાના શાંતિથી બેહો કે ઘેર ખાટલો ટાળીને
પણ આ મોય એરું બેરું કઈરી જાય તો સોમાહાનું.
આ વાઢી નાખો તે તાણ બધું.
તાણા આ બધો જો, આ બધું વાઢ નાખ્યું. હવે આટલું હતું કીધું વાઢીને કીધું જાઉં પછી.
ઓય એટલે આવું છે, એરું બેરું આવે નામ હોય.
તાણા આ એરો જદરો મારો બટો ફર ફર કરી જાય તો સોમાહાનો કઈરી જ હોય.
એ વાત સાચી, ચોખ્ખું રાખેલું સારું પાછું.
તાણે શું ચાલે છો ઉપરે છો તમે?
આ કીધું જવું કમ
એવું છે એમ?
લેહળો આપવું નહીં તેમ લેહળો અમે ગોદરો બેહીએ ઘડી ગલ્લા જઈને.
સોકણ જવું એમને?
અરે ભૂરાભાઈ,
પણ અલ્યા
ઓ આવો
હું કરો છો બે જણા?
હું છે મુબા બોલો.
તો ભૂલા પડે તમે આ બાજુ
આ તમારે ઘેર જ જતો હતો હું.
સમ.
આ પ્રવાસ ગોઠવ્યો હતો તે કીધું ભૂરાભાઈ મળતા આવું.
અલ્યા વળી પાછો હનો બેનાનો પ્રવાસ ગોઠવ્યો પાછો અત્યારે.
અરે ફરી આવીએ કીધું યાર. જો પેલું રૂડાભાઈ મળતા આવ્યો, પછી આમ તમારા બેના ઘેર આવતો તો તમે બે જણા ભેળા હતા.
શું છે તે રૂડાભાઈ એવું કીધું આવવાનું?
ઓવર રૂડાભાઈને કીધું,
એટલે જવું છે?
પણ આ વાયા થઈ જઈએ તો, હા વરસાદના વાયા થઈ જઈએ, મોદા પડીએ, શરદી
વરસાદ આવા તો પલળીએ જઈએ.
પણ એ તો ગાડીમાં બેહવાનું છે છો, તમારે બહાર ફરવાનું છે તે હવાય
થઈ જાય.
બેનાના પાછા
થો.
જો માર તો લેટ આવે તો ડોશી બોલો, આવે સોમાનું પલળું તો લેટ આવે.
પૈસા ને પૈસા અત્યારે બધું જોવો કે. હા એ તો બધું થાય, શરદી બરદી બધું થાય તો પછી ફરવા નીકળે એટલે.
તાણ દવા દવા લઈ લેવા ગાડી.
એ તો બધું થહ.
હા
અને મસ્ત પ્રવાસ ગોઠવાનો છે અને બધા હળો ને બધા જ
અને ગાડી કની છે
ઉભા બાર હું કર્યું છે
નાથોભાઈ છે. 3000 રૂપિયા કર્યા છે.
તમા?
નશી હશે ગોમ ફરવાનું
રાજસ્થાન ફરવાનું છે.
રાજસ્થાન.
હા,
એ બાજુ
પેલો રાજસ્થાનનો કિલ્લો ને પોકરમ પોકરમ બધું આવી ગયું.
તે બધું આવી ગયું, બધું આવી ગયું.
બરાબર. તે કશો હડો સોમાના જઈ આવીએ.
જવું છે તે લડો કાંઠા થઈને જઈએ, એ પછી જો જવું છે ઘડી તળી તાણે.
હો તે પેલો મેથ્યો બેથ્યો હડો લઈ લઈએ બનાવીને. હજી વિશે લાવે બાકી જાણ
તમારે જે લેવાનું હોય બધું તૈયાર કરી દો. મેથે લેવા મેથ્યો, ગોટા લેવા ગોટા.
અને
હું જતા હું નાથા ભવન પહાણ હો.
હાર જતા હળો હવ એ રે તૈયાર થાય ને તો જઈએ.
હડો જતા હા તો
ઓહો, અત્યારે ડેરીમાં જઈ જઈને ઉપાડ કરો, પણ ભૂલતાના પ્રવાસ આપવાનું
હા
સારું તો કેતા
હો.
તમે જતા હો, તમે જો બજાર બાગુ જતા હો, લોકો વાઢી નાખું રે.
હા તો એની ગાડી છે ચોમાન ઘેર પડી રહી કે હળો હાથ પાસે એવો છે.
ઓહો ના પણ આપણે હડો સોમાના જતા આવીએ ફરવા. હજુ વાઢી નાખું આટલું હું એ ફટોફટ.
હાર હળો તો હું એ બજારમાં હું જતા ઉતાણ હો.
હા તે હું એ વાઢીને પછી આવું. હડો ફટ લઈ હડો. હા અરે તો ફરી આવીએ તાણે શું કરો?
લ્યો.
હા નાથાબા,
હા હા હા, અમુબા ચો ઉપડ્યા હતા?
અરે હું તમારા ઘેર જ આવતો હતો.
એવું તે કોક આમથી આવતા હતા?
તાણ ઓહો ઓહો, કોમથી જ આવતો હતો.
અરે હું હમણાં નર્વો થયો તો કીધું લાઈન બજાર ઓટો મારી આવું.
અરે મારો છોકરો કહેતો હતો કે પ્રવાસ જઈએ. મેં કીધું પ્રવાસ જવું હોય તો હું મારા ભાઈ બનોને કહું.
હા તો જી આવો કે હું હતો તો છોકરો કહેતો હોય તો.
જો રૂડોબા, ભૂરોબા, પછી પેલા રેણ આપડે વાલોબા, અને એ વાલાબા કોન્ટેક્ટમાં બીજા બે જણ છે.
વાહ લો બા, એવું
ઓય, એટલે બધાને હું તમારા પહાણ આવતો હતો કે નાથોભાઈ આવશે વન હું કી આવું.
પણ હાલું તમે મને પ્રવાસનું કહેતો ને એ બધા તૈયાર થઈ ગયા છે?
બધા તૈયાર થઈ ગયા છે.
ઓહો, તૈયાર તો થઈ ગયા, પણ હાલું મારા મેળ આવે એવો નહીં ભાઈ.
કેમ?
એક તો જો વાયતર કઈ નું હજુ અને પૈસા શું નહીં હાલ તો ઘેર.
અરે પૈસા તો ગમે તે સેટિંગ થઈ જાય. વધારે શું હતું, 3000 રૂપિયા જ ચાલી રાખી છે ભાડું.
પણ ભાઈ ચોમાસાના પૈસા ઘેર થોડા ઘણા જોવું કે ઘર જોગ?
એટલું તો થઈ જાય શેઠ. તમે કરો કાંઠા તો ગમે તે કરીને.
એ એક કામ કરો કે તમે ભૂરોબાન બધા જતા હો કે મારા હારું નહીં મેળ આવે.
ના ના, તમે હળો, મજા આવશે. અને આખું રાજસ્થાન ફરવાનું છે.
એટલે આ ફરવા તો મારા ઈચ્છા છે પણ હારું કાઠું કર્યું છે.
ગમે તે જો સેટ કરો, છેવટના ડેરીએથી ઉપાડ કરો કે
અને શું રાખ્યું છે તે?
રાખોમાં જો આપણે અહીંથી નીકળવાનું છે રાજસ્થાન.
એ તો બરોબર છે, પણ ટિકિટ શેની રાખી છે?
ટિકિટ તો કીધી 3000 રૂપિયા રાખી છે.
3000માં ખાવા પીવાનું રવા બવાનું બધું.
હવે 3000માં જ છોથી ખાવાના આવે કયો?
આમ તારું હેર્યું કર્યું હોય તો થોડું ઠીક રહે, નકર મારા મેળ નહીં આવે.
નહીં પોહાય, બીજા 2000 ઉપર વધારે લઈ લેજો કે. હવે જો અમે મથી મથીને ખરા ને બધાનું તૈયાર કર્યા છે ને, આ તમારા દેખ ભાજી પડશે.
એટલે આ પાછું ઘેર હમણાં ડોશીની વાત કર્યો એટલે પાછી બગાડશે.
ના ના, તો તે તારે કહી દેજો, કશું કોઈ નહીં કે આવ્યો ચાર દાડે ઘેર.
અમે બધા હેડ્યા છે એટલે મને આવવાની તો ઈચ્છા પૂરેપૂરી થઈ જઈ છે હવે.
તાણ અને આખું બધા કિલ્લા ફરવાના છે.
આ એ કિલ્લા ખરા જોવા જેવા હોય કણ.
તાણ
આમ પેલું ઊંડા કાશ્મીર ને પેલું આજે શું કહેવાય પરશુરામ ને એ બધી જગ્યાઓ જોવા જેવી છે પાછી.
હા, પરશુરામ, કુંભલગઢ, તાણ
એ રે કિલ્લો એક નંબર છે યાર એ તો.
એટલે તૈયાર થઈ જો,
અને જવાનું છે જાણે કાલ
જવાનું કાલે જ નીકળવાનું છે. તાણ
એવું છે.
કટા થો લેવડો આવો તો હું જઉં ઘર, હું એ મારી કોક તૈયારીઓ કરવી પડશે કે.
હા હેડો, અમે બધા ડોહા તૈયાર થયા છે તો તાને ગા ભેગો કહર કો કઈ જ નોખું હેડો ને હો.
હા હાલ લેવડો, હું જઉં મારી હો, તમે ભૂલો ના.
હા તો બધા પેરણ બેરણ ઇસ્ત્રી બિસ્ત્રી કરાવી નાખું તાણ.
હા તે ચાર જોડ લઈ લ્યો હો.
હા રેડો. અમે પ્રવાસનું હવે ગોઠવ્યું છે પણ કરો હું હવે બધા પાછા ડોહા ડોહા ભેગા થયા પાછા જઈને આવું તો મને ખીજાવું, ઓમ મજા આવી હતી તેમ મજા આવી હતી, ના કરતા હવના લારે સારું. એટલે જવું તો પડશે જ. હવે ડોશીને વાત કરું જઈને કે ભાઈ પ્રવાસનું ગોઠવણી છે, જવું તો પડશે જ. ડોશી મોને કે જાય ના મોને, પણ જવું તો છે જ હવે.
આ છોકરા હજી આયા લાગતા નહીં કોઈ.
તમે કઈ ના આવ્યા છો તે શું છે પછી?
કઈ આવ્યો છું હું, બધાને કહીને આવ્યો છું.
તે જુઓ કે બાર
હું થોડું નાથોમાં ઉનાગુની કરતા હતા, પણ ના ના આવશી, મને વિશ્વાસ છે, આવશી તો ખરા. કેટલા રહ્યા શીખર? હા છોકરા કોઈ દેખાતા નહીં, નથી નાથોબા દેખાતા, વાલોબા.
વાટ જોઈએ તે કઈ ના આવ્યા છો ને બધો?
હા બધાને કહીને આવ્યો છું.
હા તો હમણાં આવશે જ તાણે.
અને તારે વર્ધીઓ નથી મળતી, નથી મળતી, ના ઊભું કહીને શું કે થઈ ગયું ને, હવે આવે એટલી વાર.
થઈ ગયું ને ભૂ? એ સારું કર્યું. હા એટલે આવી એટલે જઈએ.
ચાણ હજી ના આયા ને.
આવશે આવશે બધા આવશે એમ.
હા આયા લ્યો.
હા, આઈ ગયા અમે તો, લ્યો તૈયાર થઈ.
લ્યો બે, જો તમે બે આયા છો બેહો.
બે આ બાજુ બધા ભેગા થવા દો.
હું પેલા આલુ પરોઠા બનાવીને લઈને આવ્યો છું મેં.
મારો ભોજ્યો લાવ્યો છું.
ખાવા મેળ ના આવે બધા ભેગા થઈને ખાઈએ.
ના ના, ઘરનું પાછું ખાવાનું એટલું સારું.
તાણે હવે થોડું થોડું ઘરનું એ જુઓ પાછું.
અને પેલા બે દેખોણા હતા કે નતા દેખોણા?
એ તો આમ દર્શન કરવા જતા હતા ગામમાં મંદિર.
એવું તો આવશી
દર્શન કરીને આયા, અમે કરીને આયા.
આવશી આવશી
આવશી. બધું
પેલા ભૂરાભાઈ પાછું પેલું ગાયોનું બાયોનું પાલતા વાર થાય કે
ઈવન તબેલો છે એટલે
તાર પૂરો કરીને આવું કે
તો માણસ મેલીને આવશે પાછા તાણું.
એ બધું આસબવું પડે ઘરનું એ.
આપણે બેહવાન કરીએ તાન.
બધા
આઈ ગયા છે હેડો કે તમે કેટલા રહ્યા?
આ દર્શન કરતા બધું કોમ બોમ પાલવું પડે કે પાછું?
તમારે ગાયોનું
આ ગાયો ઢોરનું બોર ખરો કે તબેલાનું બધું પાછું માણસ
અગરબત્તીઓ કરવી પડે પાછી.
એ અમે જઈને આયા મંદિરે તો.
એમને લેકરા
તમે બધા ઊભું કર્યું, મારે તો માણસ ને તો જમ તેમ કરીને કીધું ચાર દાડા એક માણસ લાવ્યો તાણ.
અલ્યા ભાઈ મારે નતો મેળાવ, પણ આખી બધા ડોહા આવું મુક હેડો થાય ને આપણે શું કર રહી જવું પડે ખોટું ખાલું.
હું બની લાવ કે ઉખડી બુખડી લાવ બાજરીની.
મેથિયો લાવ્યો છે, મેથિયો.
બાજરીની ઉખડી લાવીએ કે?
ભેગું લુગડો લાયા છીએ.
મેથિયો લાવ્યો
લાડવા બાડવા લાવવા હતા કે?
લાડાની મેથિયો
એ પાછા આગળથી ઉધા સિંગસાના લઈ લેવા પડશે, એટલે બેઠા બેઠા આગળ તો ફાવે શાંતિથી.
હાલો છોકરા ચાલુ કરે છે.
લ્યો બે લ્યો બે હો.
કરો તાન.
હા, મારો
તમે આગળ બે હળો.
જો બેહવાનું છે તે હવે સીટો થઈને બેસી જવાનું હોય, વળી શું બેહવાનું હોય?
હા બેહો તમે આ બાજુ, હું આ બાજુ બેહો હેડો.
એટલે હું તો મારે બારીકાના બે ઉપર જતો, મારે તો પેલું ઓમેટ થાય છે યાર.
અલે આવી દુધામણ તો મને થાય છે તે.
મને દમણ થાય છે જો, મને તો આ સોરી જો હું મોય સોરી ગયો.
અલે
અલે તે વાલે એવું હોય તો તું ગાડી ઉપર બેસી જા.
અરે ગાડી પર ચાલે અને મારે તો ફોડું હે ઓંગાડી ઓંગાડી બહાર જ રાખવું પડશે.
અલે બેહો કી લે બેહો યાર.
અલે પણ અમારે હવે તમે બધા આગળ બેસી જાય ને અમારે હું પાછળ બેસી જવાનું.
જો કાઢી ખીસરી હવે હાલ કાઢી નાખ્યો, બપોરે ખાધી છે.
અલે બે ને તું યાર.
તમારે અબ્બાને શું કરવાનું છે ભાઈ?
અલે ભાઈ આવવાનું તો છે પણ હવે તમે પેલા પેલા બેસી જાય ને પૂરો ભાઈ બારી બેસી જાય. આ પેલા તો વન ગાડી જોડે નવાઈ ની વય મેં એ બેસી જાય છે. અમારે શું કરવાનું?
ગાડી ઉપર ના બેહાય, કોણ બેહવાનું ગાડી ઉપર કે?
અલે અમારું ધમણ આવતું તો ગાડી પર બેસી ગયો અમે તો.
કેબિન બેબિન નહીં અને શાક શું લઈ જાઓ.
એ તો કશો વાંધો નહીં, અમે તો બે જણા હાજર પકડી જવું.
હું પકડજો વધારે,
અલ્યા ઉપર ના બેહાય ટાટું.
અરે અમારે બારી બેહવા દેતા નહીં તાણે.
કરતો ને વળી પાછા ઉપર શરદી થઈ
આ તે કોમ કરો. ઓવન આગળ બેહવા દો, અમીર થતી હોય તો.
ના અમે થઈ થાય મોય કરો વાટકો લાઈન.
તો પછી હું તો મોય સોરી ગયો ગાડી બોલો ચાલશે
નહીં ભાઈ.
અલ્યા ભાઈ નહીં બીમાર પડ્યા તો પછી જાત દે લે હો, બારી નહીં બેહવા દેતા તે.
ભલા રહીને જો કે કોઈ બે હવે પેલી બાજુ બેહો.
આ પહેલાથી કીધું ગાડી સરસ છે.
આઠ બારીઓ છે નખાવા આવડી ગાડી બેહવું પડે.
આજે 3000 મહિના અમારા 2500 2500 લે, હું કેવું અમે પાછળ બેસી જવું,
તાણે
ભાઈ એવું નહીં કરવાનું ભાઈ.
500 ઓછા લેવો.
જો તને કહું, તું કરો કલાક તું બેજે ને કલાક આ ભાઈને બેહવા દેજે આગળ.
એક કામ કરજો, લ્યો તમે તાર જો જવું હોય તો મારા હું જવું જ નહીં, તમે તાર જો હેડો.
અરે એવું નહીં કરવાનું, બેસો બેસો યાર, તમે
અલ્યા હેડો કી યાર તમે વળી
તાણે યાર
એમ એમ ટણાસરી જાય છે, ફટ લઈને ટણાસરી જાય છે એમ.
બેસો યાર, તમે બેસો બેસો,
આજે જતા રહો, પણ અમારા તો એ ના બોય તો કોઈ
આ ટણાસરી જાય છે, જતા રહો જો જવું હોય તો તારે.
એવું નહીં કરવાની.
નહીં.
અમે તો ગાડી પર બેસી જવું.
આજે લે ને હું એ ઘેર જઉં તો અમે મારે તો આપવું નતું.
તાણે તાણે ના ના ટણાસર આવું છે, ચાલે યાર.
આ અલ્યા ભાઈ હેડે નહીં નથી તો આ જો આ
તાણે
અલ્યા બેહો કે વારા.
ઘણે ચાલુ થઈ ગઈ.
એક તો નેટ પરાણે ઊભું કર્યો પરવાજી, મય આ તો જ્યાં ધોધ્યા જ ના જ્યાં
અરે મેં કીધું સોરવાન થઈ જાય છે,
આજે ભાઈ
એ અમુક
બેહવા દેવું પડે યાર.
મારે એવું કેવું છે પૂરા ભાઈ,
આ બેની જ પોસા પડે છે.
ઓ હવાને જ ખોસા
તાણે
હાર ભાઈ હાર વાંધો નહીં, રવા દે હેડો.
હોય છે.
તમે જે આપણે છે ને આબા જવાનો કોઈક નિયમ બનાવો.
જો અરુણાભાઈ તમને કહું, જો કલાક તમે આગળ બેસો ને કલાક નાથોબા બેસી ને કલાક આ બેસી, આ કીધું જો વારા પછી વારો.
શું કેવું પૂરા ભાઈ? જવાનું તો છે.
આ ધીમો જઈને ખરા ચીઠીઓ ઉલાળો.
જો હું પાછળ નહીં બેહું, કારણ કે ગાડી ખતરા ભગવાન થઈ જાય 100%.
અરે અમારે એવું નહીં કેવું રૂડા યાર,
તાણે
તાણ
આ તો જેવું ઘડી ઘડી થોડા અદલ બદલ સીટમાં થયા હોય સારું. આ તો અત્યારથી તય હોય બેસી જાઓ, પછી તો જે રણુજા જઈને આવતો સુધી અમને તો ના બેહવા
ના
તાણે
ઓ તો ગમતું નહીં, અમે આગળ
દે યાર.
અરે અરે ના બે હવા દે, બે હવા દે
બેસી છીએ.
હાર આવતા તમે બેહજો,
રેન્જ વાળી
એક કામ કરજો,
આવતા તમે બેહજો. હેડો
અલ્યા હો બેઠા, અમારે એવું નહીં, પણ કહેવાનો મતલબ છે કે વાળા ફરતી ભાઈ અદલ બદલ બેસજો બધા.
એક કામ કરો અરુણાભાઈ, તમે ઉતરજો તમે. આ જો આ બરોબર
એક કોમ કરજો, લ્યો તમે ચલાઈ લ્યો, કોને ફાવે છે ગાડી?
બોલો,
ભાઈ ફાવતી નહીં પણ ઠોકા જ તો ના.
ના એવું નહીં, એવું નહીં,
એવું ગાડી તોડવાય નહીં ના થવા જો,
ભારું નહીં હાલો ને, અમે ગાડીઓ ચલાવીએ.
આજે કશો વાંધો નહીં, ઘડી ઘડી અદલાતા ને બદલાતા રહું એમ કરીને પ્રવાસ કરતા આવીએ તારે.
હા તો ચાલે,
બરોબર.
હવે લે હાલો બેહજો તમે હેડો ને.
પણ પહેલા મને બારીક બે હવા દો.
અરે બે હવે જો પેલી બાજુ બેસી પેલી
હા લે બે
ના આવો આ બાગ આ
બારી હેડો.
હાર બે ને ભાઈ,
અરે લે હેડ લે
હા
લે બે
તોતા નહીં કરવા બે હેડ.
આ બાગ
લે
બે બે બે
અમે પાછા ઘેર જવું તો કંકા ઘેર ઉભો થવા પાછો,
અને ટેલા નાખી દો પાછળ.
આ બાગ સીટ
એનાથી બે હવા કરો ને ભાઈ.
ત્રણ.
બેસતા નહીં બસ, હજી તો બેઠા મોરી બેહવા માટે જગ ઓમથી ઓમ ને ઓમથી ઓમ કરી છે.
ઓય આગલી સીટમાં બેહવા પેલી એ કરી છે.
પેલો કે હું બેહું, પેલો કે હું બેહું.
જો ભાઈ, આ જી આ કાચ ખોલ, જી આ કાચ ખોલ, આ બાગલો
તાણ
પણ આ ગળી શાંતિ તો રાખો, મને મોય તો બેહવા દે, ચાલુ કર્યા વગર કાચ ખુલશે.
કાચ ખોલજો વાયરો કાચ ખોલો હડો.
તાણે કદી બેઠા છો કે નહીં શી ખબર?
અલ્યા છોકરા પેલું ટાઢું કરજે, માં ચાલુ થતું હોય તો.
હું ટાઢું કરું છું તમાર વળી
આ પેલું ઠંડુ નહીં થતું બાપ.
એસી ને એ તો
વાહ
અરે છોકરા એસી તો ના હોય 3000 માં એસી નવા દે, નહીં ચાલુ કરવી.
અલે અમુભાઈ એવું તો ના હોય, કોઈ ઘાઈ નહીં જાય એસી ચાલુ કરશે તો.
ગહાવા નહીં પણ આ ઓમેટીઓ કરું છું
એક એ અમુકભા તમે હું કમાવા લઈને હેડ્યા છો, ફરવા લઈને હેડ્યા છો?
એવું નહીં રૂડાભાઈ.
અલ્યા ભાઈ કમાવાની આશા તમારે હોય ને તો મેલજો ને, કે અમે બધા ઘેર હેડ્યા.
તાણે તમે કહો છો કે એસી ના કરી દેજો, તાણે પાછા જઈએ છીએ તો શું તમે કરો છો?
નહીં ભાઈ એવું.
મારે છે યાર. અરે મારે તો મારે નહીં આપવું અરે નહીં અબુ યાર, હું યાર કંકા કર કર કરો છો યાર.
અરે વાલા હું
આખો દારૂ યાર કંકા કંકા. તાણ યાર તો 3000 રૂપિયા એસી ચાલુ કરવા નાખી છે યાર.
3000 રૂપિયા આલવાના છે.
એક તો પાછળ બેહવાનું પાછું કીધું પેલું આર્યું ચાલુ ને, અરે ગાડી ચાલુ થતી હોય
તાણે
અલ્યા ભાઈ તમે
પાછું કે
તો મોય પડી જવાનું છે.
બેહો કે યાર ભાઈ બેસો યાર, તમે હું લ્યા ઉતરી જાવ છો તો હોલ વાદે.
પાછા કે ઠંડુ ના કરીએ.
ભાઈ બેસો યાર, લઈને બેસો હેડજો.
અરે ઠંડુ કરવું પડશે.
બેહીએ તો ખરા, પણ તાર પેલું છોકરાને કહી દે ચાલુ કરે
તાણે
એ તો હવે બધું કહે તો થઈ
ટાઢું.
પેલા પેલા ટાટું કરો, ટાટું
પડે.
તારા
કરો ભાઈ.
હા ટાઢું કરીએ છીએ, બે હવન કરો ને તમે
તો મોટી નવી ગાડી લઈને આવ્યો હોય.
ટાટું કરો પેલા.
બેઠા બરાબર ટાઢું કર.
કરીએ છીએ ટાઢું ઉતારી પાછળ જતા રહો.
આ તો કી ટાઢું ના હોય.
તાણે
કમાવા નીકળ્યા છો કે ફરવા નીકળ્યા
તાણ
માં ઠંડુ ના કરીએ.
છો લે?
આમાં 3000 માં તો એસી માંગુ છું.
આ મોય તો મોસો બમણી છે, મોય તો મોસો બમણી છે, પાછા કે ટાઢું ના કરીએ.
ભાઈ અમે તારે બખાડો બંધ કરો હેડો બધા.
આ કાચ બાચ ખોલો.
જુઓ પાછું નાટક ચાલુ કર્યું, પાછું જુઓ.
જો
અલે પણ ટાઢું કર કે કાચા ખુલ્લો રે, બે બાગથી હવા આવે યાર.
આ ટાઢું બાટું કરતા નહીં.
પણ એમ નહીં, હું ઠંડુ કરવા ચાલુ કર્યું એટલે કે કાચ ખોલો.
અલે શાંતિ રાખો, ટાઢું થાય તમને પછી કાચ નહીં ખુલે.
સાહેબ બેઠા તો નહીં બેઠા ગાડીમાં.
હાલે હાલે પેલા પણ જો સોરવા તો બુઢું બહાર કાઢવું પડશે.
જવા દેજો તો કાંઈ જવા દે આપણે હેડ
કાઢજો જતું રત મન ના કેતા.
હાલે હેડો બાકી દો હેડો.
જવા દેજો.
હા ચાલે હેડો.
એક કોરી ટાઢું એક કરાવશો ને એક કોરી કાચે ખુલ્લા મેલવા છે, બધું તો શું મેળ આવવાનું થાય?
જાણી યાર.
લેવડો તાણ.